હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારી સ્વાદિષ્ટ રસોઈના રસોડે. આજે આપણે ફ્રેશ ગુલાબમાંથી એક રેસીપી બનાવીશું. આ ગુલાબ અમારા ફળિયામાં જ ઉગેલા છે. તો આ છે દેશી લાલ ગુલાબ. આપણે આ પિંક કલરના જે દેશી ગુલાબ આવે છે એનો પણ ઉપયોગ કરી શકીએ. તો અહીંયા મેં ત્રણથી ચાર દિવસના ગુલાબને સ્ટોર કરી રાખ્યા હતા ફ્રીજમાં, જેની પાંખડીઓ આવી રીતના છૂટી થઈ ગઈ છે. તો એ પાંખડીઓને આપણે આવી રીતના એમાંથી ડાળખી એની અલગ કરી લઈશું અને આ પાંખડીને આપણે ભેગી કરી લઈશું. તો અહીંયા મેં પાંચસો ગ્રામ જેટલી સાકર લીધી છે. અહીંયા આપણે ખાંડનો પણ ઉપયોગ કરી શકીએ, પરંતુ એકદમ હેલ્ધી એવું આ આ રેસીપી બનવાની છે. તો અહીંયા મેં પાંચસો સાકરની સાથે પહેલાં મેં પોણો લીટર જેટલું પાણી ઉમેર્યું હતું, પણ ત્યારબાદ મને લાગ્યું કે એ ચાસણી બનતા બહુ વાર લાગશે, તો મેં એમાંથી અઢીસો ગ્રામ જેટલું એટલે કે એક ગ્લાસ પાણી એમાંથી પાછું લઈ લીધું, જેથી મેં પાંચસો ગ્રામ સાકરની સાથે પાંચસો ગ્રામ પાણી લીધું છે. હવે આપણે એની ચાસણી બનાવી લઈશું. સાકર થોડી ઓગળે ત્યારબાદ આપણે જે ફૂલની પાંખડીઓ છે એને સરસ ધોઈ સાફ કરી અને આમાં ઉમેરવાની છે. આ ગુલાબ ઘરમાં જ ઉગેલો છે એટલે એમાં કોઈ કેમિકલ કે કાંઈ છે નહીં, એકદમ સ્વચ્છ અને એકદમ હેલ્ધી છે. જ્યારે આપણે બજારમાંથી લાવીએ તો એમાં કેમિકલનો છંટકાવ કરેલો હોય, તો એ ધ્યાન રાખીને લેવાના. અહીંયા આપણે જે પિંક કલરના દેશી ગુલાબ આવે છે એનો પણ ઉપયોગ કરી શકીએ. જે વિદેશી ગુલાબ આવે છે એનો ઉપયોગ બને ત્યાં સુધી ઓછો કરવો. આ દેશી ગુલાબની સુગંધ પણ એટલી સરસ હોય છે અને એના ગુણ તો ખરા જ. તો આપણે ચાસણી થાય ત્યાં સુધી એને રહેવા દઈશું. અહીંયા આ ગુલાબની પાંખડીઓનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે. લગભગ દસથી બાર મિનિટ કે પંદર મિનિટ જેટલો ટાઈમ મારે આ ચાસણી બનતા વાર લાગી હતી. જે સિન્થેટિક શરબતના જે બોટલ આવે છે એમાં કલર, એસન્સ અને સાઇટ્રિક એસિડ સિવાય કંઈ જોતું નથી. એ પણ આપણે ક્યારેક વીડિયો બનાવશું. આજે આપણે એકદમ ફ્રેશ ગુલાબમાંથી આ રેસીપી બનાવી છે. તો ચાસણી આપણી થવા આવી છે. અહીંયા કલર એનો થોડો ઓછો આવે, તો મેં અહીંયા એક બીટનો નાનો ટુકડો લીધો છે.
જેને છીણીને ઉમેરવાનો છે. અગાઉ મેં એક ગુલાબ પાકની રેસીપી તૈયાર કરી છે, જેનો મેં વિડીયો શેર કર્યો નથી હજી. તો એમાં મેં બીટનો ઉપયોગ કર્યો હતો, તો થોડું બીટ વધારે બીટ પડી ગયું, તો એનો કલર એકદમ ડાર્ક આવી ગયો. તો મેં આમાં આટલો નાનો ટુકડો લીધો, તો તૈયાર થયા બાદ એનો કલર થોડો ઓછો પિંક આવ્યો છે. તો અહીંયા મેં એક નાનો ટુકડો જ છીણીને લીધો છે. અહીંયા આપણે જે ફૂડ કલર આવે છે, જે મીઠાઈમાં ઉપયોગ થાય છે, એને પણ આપણે એનો પણ ઉપયોગ કરી શકીએ, પરંતુ મારે એકદમ નેચરલ આ શરબત બનાવવું હતું તો મેં બીટનો ઉપયોગ કર્યો છે. ચાસણી આપણી થવા આવી છે. બહુ એકદમ ઘટ એવી ચાસણી આ બનાવવાની નથી. અહીંયા મેં પ્રિઝર્વેટિવનો ઉપયોગ કર્યો નથી, તો આ શરબતને આપણે સાત આઠ દિવસ માટે ફ્રીજમાં સ્ટોર કરી શકીએ. જો આપણે વધારે ટાઈમ માટે સ્ટોર કરવું હોય તો એમાં પ્રિઝર્વેટિવ ઉમેરવો પડે. તો એકદમ નેચરલ વસ્તુ સાકર, ગુલાબની પાંદડી અને આ બીટ, બીટ તો ખાલી કહેવા પૂરતું જ. તો એકદમ નેચરલ એવું આ શરબત ઉનાળામાં જ્યારે ખૂબ ગરમી અને તડકો હોય ત્યારે એકદમ ઠંડક આપે એવું તૈયાર થાય છે. ચાસણી આપણી થઈ ગઈ છે અને એને મેં બે કલાક માટે રહેવા દીધી તો એ ઠરી પણ ગઈ છે. હવે આપણે એને ગાળી લઈશું. અહીંયા આપણે વધારે પાણીનો ઉપયોગ પણ કરી શકીએ. આટલા ફૂલની સાથે આપણે વધારે સાકર અને વધારે પાણીનો પણ ઉપયોગ કરી શકીએ. હવે આપણે એને સરસ ગાળી લઈશું. એકદમ સરસ એવું આ શરબત તૈયાર થયું છે. આનો ઉપયોગ આપણે કેન્ડી બનાવવા માટે, આઈસ્ક્રીમ બનાવવા, રોજ શરબત આપણે દૂધનું બનાવીએ, કોલ્ડ ડ્રિંક અથવા તો પાણીમાં બનાવીએ, એ બધામાં એનો ઉપયોગ થઈ શકે. તો એકદમ ઘટ અને સરસ આ ચાસણી તૈયાર થઈ ગઈ છે. હવે જે આ વધ્યું એ ગુલકંદ તૈયાર થઈ ગયો છે. આમાં આપણે એલચી પાવડર અને થોડું કેસર ઉમેરી અને પાનના મુખવાસમાં અથવા તો પાનમાં અથવા તો એમ એમ જ પણ ખાઈ શકીએ. એકદમ સ્વાદિષ્ટ અને સરસ એ ગુલકંદ પણ તૈયાર થયો છે. અને આ એક નાની બોટલ આ રોઝ સિરપની તૈયાર થઈ છે. હવે આપણે એનું કોલ્ડ ડ્રિંક બનાવીશું. તો અહીંયા મેં ત્રણેક નાની ચમચી જેટલું આ સિરપ લીધું છે. એનો કલર થોડો ઓછો આવ્યો છે, પરંતુ સ્વાદ અને સુગંધ એકદમ સરસ છે. હવે આપણે એમાં દૂધ ઉમેરીશું.
કલર એનો એકદમ લાઇટ પિંક આવ્યો છે. મેં એને ગુલાબની પાંદડીઓથી ગાર્નિશ કર્યું છે. તો તૈયાર છે આપણું ગુલાબનું સિરપ, જે એકદમ જ સરસ બન્યો છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, પરંતુ એ ગુલાબ કેમિકલવાળા ન હોવા જોઈએ. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you.